દાહોદમાં સરદાર પટેલના જીવન મૂલ્યોને જન જન સુધી પહોંચાડવા માટે યુનિટી માર્ચનું આયોજન કરવામાં આવ્યું. લોખંડી પુરુષ સરદાર વલ્લભભાઈ પટેલે દેશની આઝાદી અને ત્યારબાદ ઘણું યોગદાન આપ્યું છે. આ યોગદાનને યાદ કરવા સાથે તેમના જીવન મૂલ્યોને જન જન સુધી પહોંચાડવા માટે દાહોદ શહેરમાં આજે યુનિટી માર્ચ યોજવામાં આવી હતી. આ યુનિટી માર્ચમાં બે મંત્રીઓ, સાંસદ, ધારાસભ્ય સહિત મોટી સંખ્યામાં શહેર અને જિલ્લાઓમાંથી લોકો ઉપસ્થિત રહ્યા હતા. યુનિટી માર્ચનું શહેરમાં વિવિધ સ્થળે શહેરીજનો દ્વારા ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. શહેરના પડાવ સ્થિત સરદાર વલ્લભભાઈ પટેલ ચોકમાં તેમની પ્રતિમાને ફૂલહાર ચઢાવી સમાપન કરવામાં આવ્યું હતું. દાહોદ શહેરની નવજીવન કોલેજથી સવારના સાડા નવ કલાકે સરદાર વલ્લભભાઈ પટેલની યાદમાં અને તેમના મૂલ્યોને લોકો સુધી પહોંચાડવા માટે જિલ્લા વહીવટીતંત્ર દ્વારા યુનિટી માર્ચ કાઢવામાં આવી હતી. યુનિટી માર્ચના મહેમાન મુખ્ય મહેમાન તરીકે વન અને પર્યાવરણ મંત્રી અર્જુનભાઈ મોઢવાડિયા, કૃષિ, ખેડૂત કલ્યાણ, પશુપાલન મંત્રી રમેશભાઈ કટારા ઉપસ્થિત રહ્યા હતા. સાથે જ દાહોદના સાંસદ જશવંતસિંહ ભાભોર, જિલ્લા પંચાયત પ્રમુખ કરણસિંહ ડામોર, ધારાસભ્ય મહેશભાઈ ભુરિયા, કનૈયાલાલ કિશોરી, મહેન્દ્રભાઈ ભાભોર, શૈલેષભાઈ ભાભોર સહિત જિલ્લાના કાર્યકર અને લોકો સાથે નીકળેલી યુનિટી માર્ચ શહેરના વિવિધ વિસ્તારોમાં યુનિટી માર્ચનું શહેરીજનો દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. યુનિટી માર્ચમાં શહેરના રાજમાર્ગો પર ફરી અને તળાવ તેના સરદાર ચોક ઉપર મહાનુભાવો દ્વારા સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાને ફૂલહાર ચડાવી સમાપન કરવામાં આવ્યું હતું.
દેશના યશસ્વી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈની પ્રેરણા સમગ્ર દેશમાં અને ગુજરાતમાં ગુજરાતના મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના માર્ગદર્શનમાં આજે દેશમાં અને રાજ્યમાં દરેક વિધાનસભા મત વિસ્તારની અંદર સરદાર સાહેબની એકસો પચાસમી જન્મજયંતિ પ્રસંગે સરદાર સાહેબને શ્રદ્ધાંજલિ આપવા અને સરદાર સાહેબે પ્રબોધેલા જે મૂલ્યો હતા એને પ્રજા સુધી પહોંચાડવા માટે સરદાર એકસો પચાસ આ એકતા પદયાત્રાઓ નીકળી રહી છે. એ પ્રસંગે આજે અહીંયા દાહોદ જિલ્લાની અંદર દાહોદ મુકામે અહીંયા અહીંયાના મારા સાથી મંત્રી રમેશભાઈ કટારા, અહીંયાના સાંસદ જસવંતસિંહ ભાભોર અને અહીંયાના દાહોદના ધારાસભ્ય કનૈયાલાલ કિશોરી સહિતના મારા સાથી ધારાસભ્યો સાથે અને વહીવટીતંત્ર સાથે દાહોદની અંદર એકતા કૂચ, એકતા પદયાત્રાનું આયોજન કરવામાં આવેલ અને હજારોની સંખ્યામાં વિદ્યાર્થીઓ, અહીંયાના નાગરિકો જોડાયા હતા. સરદાર સાહેબ એવું વ્યક્તિત્વ હતું કે જે જેણે દેશની આઝાદીના સંગ્રામની અંદર ભાગ તો લીધો જ, પરંતુ વર્તમાન ભારતનો નકશો છે એ નકશાની અંદર અંગ્રેજો નીકળ્યા ત્યારે પાંચસો ને બાસઠ જેટલા પ્રદેશોને અલગ કરીને ગયા હતા, એને જોડવાનું કામ કર્યું અને સાથે સાથે દેશના વહીવટીતંત્રને સ્થિરતા આપી અને દેશને એક મજબૂત વહીવટીતંત્ર આપ્યું. એવા સરદાર સાહેબ આજે નરેન્દ્રભાઈને પ્રેરણાથી સમગ્ર દેશમાં એના વિચારોનું અને એની સ્મૃતિનું પુનર્જાગરણ થઈ રહ્યું છે. ગુજરાતમાં પણ અહીંયા સરદાર સાહેબની સ્મૃતિમાં વિશ્વની ઊંચામાં ઊંચી મૂર્તિ એકતાનગર ખાતે, કેવડિયા કોલોની ખાતે સ્થાપન કરીને સરદાર સાહેબને શ્રદ્ધાંજલિ તો આપી, પરંતુ એમની આજુબાજુના સો કિલોમીટરના પ્રદેશમાં વસતા આદિવાસી ભાઈઓના જીવનની અંદર પણ બદલાવ લાવ્યો. એવા સરદારની પ્રેરણાથી આજે ફરીથી આપણે દેશને મજબૂત કરવાનો, આત્મનિર્ભર કરવાનો કરવાનો અને સ્વચ્છ રાખવાનો સંકલ્પ લઈએ એવી સૌને મારો સંદેશ છે.